થશે કે ભારતીય જનતા પાર્ટી જે છવ્વીસ બેઠકો જીતીને હેટ્રિક કરવાનું જે એક સપનું સેવી રહી છે એ સપનું પૂરું થશે કે કેમ બીજી તરફ કોંગ્રેસે પણ આ હેટ્રિકના જે કોંગ્રેસે જે ભારતીય જનતા પાર્ટીની જે આશાઓ છે એને અથવા તો વિજય રથને રોકવાનો જે પ્રયાસ કર્યો છે એમાં કેટલી સફળ થશે નો ડાઉટ મતદારોમાં ક્યાંક ઉત્સાહ જોવા મળ્યો ક્યાંક નિરસતા જોવા મળી પણ એની વચ્ચે ક્યાંક વિરોધ પણ જોવા મળ્યો જ્યારે પ્રચાર પ્રસાર થઈ રહ્યો હતો ત્યારે પણ કેટલાક લોકો સંતોષ હતો નો એન્ટ્રીના બોર્ડ મારવામાં આવ્યા હતા અને આજે પણ ઘણા એવા મતદારો હતા કે જે મતદાનથી થી રહ્યા છે આ બધા જે આ મતદાન થયું છે કઈ તરફ મતદાન થયું છે કયા પ્રકારના મુદ્દાઓ ખાસ કરીને ચર્ચામાં રહ્યા આ મુદ્દે ચર્ચા કરવી છે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ મહેતા છે સંજીવભાઈ સ્વાગત છે આપનું કોંગ્રેસના પ્રવક્તા હર્શિલ દવે મારી સાથે છે અર્શિલજી આપનું પણ સ્વાગત છે

જે પાંચ બેઠકો અને લોકસભાની જે પચીસ બેઠકો પર મતદાન થયું કઈ રીતે આ સમગ્ર દિવસ દરમિયાન મતદાન થયું ને કયા મુદ્દાઓને લઈને મતદાન થયું આપ જોઈ રહ્યા છો જે મતદાનની ટકાવારીને લઈને જો એક બહુ સ્પષ્ટ વસ્તુ છે કે સૌથી વધારે જે મતદાનનો રેશિયો તમને જોવા મળશે એ આદિવાસી પટ્ટાની અંદર લોઅરિંગ ઇન્કમ ગ્રુપમાં રૂરલ ની અંદર વધારે વોટિંગ જોવા મળશે અર્બન અંદર આ વખતે ઓછું તમને વોટિંગ

આ સીટમાં કેટલું ટ્રાન્સલેટ કરી શકે છે ઓપોઝિશન ને એક અલગ વિષય છે પણ એટલું ચોક્કસ થી કહેવાય કે લોકોની થોડી ઉદાસીનતા આ વખતે વોટિંગની અંદર જોવા મળી છે અને બીજેપી માટેની જે પાંચ લાખની લીડ વાળો જે મુદ્દો હતો એ મુદ્દો પાંચ લાખની લીડ લેવાની વાત ને જરા બ્રેક મારશે એવું દેખાઈ રહ્યું છે અત્યારે બિલકુલ ભાર્ગવભાઈ પ્રયાસ કરવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટીએ નો ડાઉટ કે એનું આખું એક સંગઠન આખી એક એની કેન્દ્રીય નેતાગીરીએ ગુજરાત પર ફોકસ કર્યો પણ આ વખતે કોંગ્રેસનું પ્રદર્શન અથવા તો કોંગ્રેસની ફાઈટ કેવી રહી શું ખાસ કરીને ગુજરાતમાં જો કોંગ્રેસની ફાઇટ છે ને આમ જોવા જઈએ ને તમે કોંગ્રેસની ફાઇટ ને આપણે બહુ જુદા પરિપ્રેક્ષમાં જોવી જોઈએ ઇલેક્શનમાં ઇલેક્શનમાં એટલે કોંગ્રેસના એના વિધાનસભાનું બે હજાર સત્તર નું ઇલેક્શન થયું એમાં એકતાલીસ પોઈન્ટ સાત ટકા વોટ હતા એટલે તમારો કે આગળ નવ ટકાનો ડિક્લાઇન થયો છે ટોટલ ઇન ટોટોમાં ઇન ટોટોમાં ડિક્લાઇન થયા પછી જયારે તમે બાવીસ ની ચૂંટણીમાં આવો છો ત્યારે એન્ટી બીજેપી વોટ હું કોંગ્રેસ વોટ નથી કેતો એન્ટી બીજેપી વોટ કઉ છું સત્તાવીસ પોઈન્ટ છ ટકા તમારા કોંગ્રેસ ના વોટ છે બાર પોઈન્ટ પાંચ ટકા જેને તમારે એન્ટી બીજેપી વોટ કરવા પડશે એ છે એ છે અને પોઈન્ટ એટલે લગભગ એક ટકા જેવા ઓવીસી એટલે એકતાલીસ વોટ તમારા ત્યાં આગળ એને ઉભા રહ્યા છે એટલે એન્ટી બીજેપી વોટ ની અંદર કઈ બહુ મોટો ફરક નથી પડ્યો એમ કહીએ તો ચાલે હવે ભલે સીટ તમારી સીટમાં ટ્રાન્સલેટ નથી થવું એ સીટ તમને છપ્પન મળી છે પણ તમારો જે રેશિયો છે એન્ટી બીજેપી વોટ નો એનો એ સસ્ટેન થયો છે પણ એનું ડિવિઝન થયું છે એના જ કારણે બીજેપી કોંગ્રેસના બીજા નેતાઓને ફરીથી એકસો છપ્પન સીટ આવ્યા પછી લેવા પડ્યા છે કામ આખામાં સવાલ છે કે કેમ લેવા પડ્યા શા માટે લેવા પડ્યા પણ ધીસ વોઝ ધ મેન રીઝન નંબર બે બે હજાર ચોવીસ ના ઇલેક્શન ની અંદર વિધાનસભાનું બે હજાર બાવીસ નું ઇલેક્શન જોવો તો અઢાર હજાર બુથ એવા છે કે અઢાર હજાર બુથ ની અંદર બીજેપી માઇનસ ઉપર હતું હવે એને જો તમારે ક્રોસ કરવું હોય તો તમારે પાંચ લાખ ની ડીડ લેવી પડે આંકડા જે રીતે તમે જોવા જાવ તો તમને દરેક જગ્યાએ અઢી ત્રણ લાખ ની ડીડ તમને સરવાળો મારવા જાવ એકસો છપ્પન નો તો તમને અઢી ત્રણ લાખ ની ડીડ તમને દેખાય એટલે તમારે ત્રીસ ચાલીસ હજાર ના જ ગામડા પાડવાના રહે પણ આ બધા ગામડા પાડવાની અંદર એમની જે ગણતરી હતી બીજેપી ની એ બીજેપી ની ગણતરીમાં ક્યાંક ઉના ઉતરવા કરતા પણ જે મુખ્ય મુદ્દો થયો જેમ કે સાબરકાંઠા છે જેમ કે બરોડા છે તો ત્યાં એમને બેક ફૂટ ઉપર આવવું પડ્યું છે આ એક બહુ મહત્વનો મુદ્દો છે નંબર બે કેટલા વોટ કોંગ્રેસ માટે તો વકરો ભાઈ નફા જેવો નફા જેવી સ્થિતિ છે કારણ કે બે વખત થી એ લોકો સ્કોર જ નથી કરી શક્યા એટલે જે જે બી મળશે એ બી એમને તો એક્સ્ટ્રા વકરો આ બે જે ક્ષત્રિય આંદોલન એના પછી કોળીનું આંદોલન અને એના નું એક માલધારી નું આંદોલન આ ત્રણ આંદોલન જે થયા અથવા તો નારાજગી છે આંદોલન તો નહીં ગણીએ પણ નારાજગી કહીએ

કોઈ ગુજરાતના રાજકીય સમીકરણો બદલાતા જોઈ રહ્યા છો કોઈ ચિત્ર બદલાઈ રહ્યું છે ગુજરાત નું શું લાગે છે જો હું આંકડા શાસ્ત્રી નથી પણ હું એટલું જાણું કે ગયા વર્ષ ગયા વખતે આસપાસ હતું અને જો પાંચ વાગ્યા આંકડા પંચાવન ટકા કહેતા તો એ આંકડે આવીને અટકશે બે પાંચ ટકા એક ટકા વધે તોય નવાઈ નહીં કારણ કે આજે જેટલા લોકો લાઈનમાં લાગી ગયા છે એ પણ મત આપશે ગુજરાતની આ પેટર્ન રહી છે આપણે વિધાનસભાની ચૂંટણી ડિસેમ્બરમાં હોય છે તો પણ બપોરે થોડી નિરાશતા આપણા મતદારોમાં આવી જતી હોય છે અને પછી ચાર થી છ માં લોકો એક સાથે મત કરવા બહાર નીકળે છે એટલે એવું પણ થયું છે એટલે નિરાશતા શબ્દ હું અત્યારે તો નહીં વાપરું કારણ કે પંચાવન ટકા જો પાંચ વાગે હોય

અ તો એક બે તો ઓછી થશે અને જે માર્ગાઓ કીધું એ પણ રિપીટ કરીશ કે પાંચ લાખની લીડ તો નહીં આવે એકાદ બે સીટમાં કદાચ લઈ જાય જે ટ્રેડિશનલી કહેવાય છે ત્યાંથી તો એ થઈ જશે એટલે એકાદ બે સીટ નું નુકસાન કદાચ બીજેપી ની થઈ શકે છે ગુજરાતમાંથી પણ એ ન થાય કારણ કે જો આટલું બમ્પર મતદાન હોય તો એક સ્થિતિ એવી પણ કહી શકાય લોકો જે છે એ એમ કે ભાઈ આ સરકાર જવી જ ના જોવી આપણે એનું ધ્યાન રાખવાનું છે કે ચલો મત અને બીજી શક્યતા એવી છે કે આ સરકાર ગમે તે રીતના જવી જ જોઈએ ચલો મત આપે એટલે એવું કઈ ગુજરાત માટે ગુજરાતના લોકો માટે એવું કઈ નથી કે આ સરકાર તરફ કોઈ રો એટલે આ વસ્તુ પણ નોંધવા જેવી છે મેં એટલું ધ્યાન આ વખતે આપ્યું નથી પણ તો નહીં આવે એવું એક લાગણી કહી રહી છે કદાચ નહી થાય અત્યારે એવું લાગી રહ્યું છે સંજીવભાઈ તો નહીં થાય અને ના થવું જોઈએ એમના પ્રવક્તા તરીકે પણ રાજુલભાઈ આપનું શું માનું છે જે પ્રમાણે બંને જે વિશ્લેષકો છે વરિષ્ઠ પત્રકાર છે એમણે જે વાત કરી ભાર્ગવભાઈ પણ વાત કરી આ વખતે લાગે છે કે કોઈ રાજકીય સમીકરણો બદલાઈ રહ્યા હોય જે પ્રમાણે મુદ્દા ચાલ્યા જે પ્રમાણે પ્રચાર પ્રસાર ચાલ્યો લોકોનો મૂડ શું લાગી રહ્યો છે રાજુલભાઈ જે હોય તે કોઈ આપણે શહેરી વિસ્તારોમાં મતદાન ઓછું છે અને પ્રમાણમાં ગ્રામીણ વિસ્તારોમાં બનાસકાંઠા સાબરકાંઠા આણંદ વલસાડ એ જે આખા દાહોદ પંચમહાલ એ જે આખા વિસ્તારો છે ત્યાં મતદાનથી ટકાવારી શહેરી વિસ્તારોના પ્રમાણમાં અમદાવાદ વડોદરા રાજકોટ ગાંધીનગર એના પ્રમાણમાં ત્યાં વધારે આવી છે મેં એટલે આપણે કહી શકીએ કે મતદારોનો ઉંદ્ર કોક તરફ વળો છે રાજકોટ જે આખે આખું ક્ષત્રીય આંદોલનનું એપી સેન્ટર રહ્યું એમાં પણ પચાસ થી પંચાવન ટકા મતદાન રાજકોટ સિટીમાં નોંધાયું છે અને એની સામે આપણે જોઈ શકીએ કે કોક રીતે મતદારો નો સ્વિંગ થયું છે આપણે કોઈ જ્યોતિષ નથી એટલે કોઈ રીતે જાણતા નથી પણ મતદારોનું સ્વિંગ થયું છે પણ એક વાત બહુ સ્પષ્ટ છે એમ કે જે પહેલા શરૂઆતમાં પાંચ લાખની લીડ હતી અને ત્રણ મહિના તો જયારે એમ જ કહેવાતું હતું કે ભાજપ એક છે ભાજપ એક વાત આઠ વાત દસ બેઠક બંધ થઈ ગઈ હતી અને માત્ર લીડ ની વાત જ આવતી હતી હવે આજે દાખલા તરીકે બે ત્રણ બેઠકોમાં મિત્રો કરતા હતા કે ત્યાં ઓછામાં ઓછી અમને ત્રણ થી ચાર લાખ ની લીડ મળશે હવે આજે ત્યાં આપણે જોઈએ છીએ તો ત્યાં મતદાનની ટકાવારી પચાસ ટકાની આજુબાજુ આવીને ઉભી રહી ગઈ છે હવે એમાં ત્રણ થી ચાર લાખ કેવી રીતે મળશે એ ખ્યાલ નથી પણ મારી વાત એક એ દેખાય છે કે ક્ષત્રિય આંદોલન પાર્ટ વન પાર્ટ ટુ હવે પછી લોકો પાર્ટ થ્રી પણ શરૂ કરવા જઈ રહ્યા છે કોઈક ને કોઈક રીતે દિલીપભાઈ ખામ થિયરી પુનર્જીવી રૂપે થઈ રહી હોય એવું અને એનો રાજકોટમાં નખાણો હોય

તો એમાં જે મતદાન થયું એ પાંચ સુધી પંચાવન થયું બે વધે તો સત્તાવન ટકા મતદાન થાય તો કોંગ્રેસમાં તો કોણ ઉભું રહ્યું એ જ ખબર નથી પડતી ક્યાં બુથ પર એક બી માણસ દેખાતા નતા છે એટલે કોંગ્રેસ મહાનગરપાલિકામાં કોંગ્રેસ મુક્ત મહાનગરપાલિકા થઈ ચુકી છે સમિતિ દ્વારા સખત મહેનત કરીને મેં પણ સવારથી કામ કર્યું છે એટલે મને ખબર છે કે મારા એકસો ચોરાણું નંબરના બુથ ની અંદર જો નવસો વોટ હોય ને સાડા સાતસો પડ્યા હોય તો ભારતીય જનતા પાર્ટી પાંચસો મત મળ્યા છે એ હકીકત છે ભારતીય જનતા પાર્ટી ને આવ્યા છે એટલે નો ડાઉટ હોય શકે પણ ગાંધીનગર એકલું ગુજરાત નથી તમે સમજો છવ્વીસ જે બેઠકો છે એમાં નો ડાઉટ એક તો તમે બહુ સારી રીતે કવર કરી પણ આ પચીસ બેઠકોની હું વાત કરું છું તમને રાજકોટ નું ઉદાહરણ આપી દઉં ને કે રાજકોટ ની અંદર તમને લાગે છે કે આમાં પાંચ લાખ થી વધુ માર્જિન નહીં અથવા આ સીટ અમારા માટે કઠિન છે એવી કઈ સીટો લાગે જીતવી કઠિન લાગે મતદાન છે કારણ કે ભારતીય જનતા પાર્ટી ની કેન્દ્રની સરકાર ને ગુજરાત સરકારનું કામ અને જે મુસ્લિમ લીગ ની છાપ ધરાવતો કોંગ્રેસ ઢંઢેરો એ બધું ભેગા ભેગું થતા જુઓ તો ગુજરાત ની એટલી સાણી છે કે આજે જે સુવર્ણકાળ છે કારણ મારે એક ધ્યાન દરવું છે કે રાહુલ ગાંધી ના ખુબ જ કરીબી આચાર્ય આચાર્ય પ્રમોદ કૃષ્ણ જે વાત આજે કરી ગઈકાલે એ છાપામાં આવતાની સાથે ગુજરાત અને સમગ્ર

રામ મંદિર નો ચુકાદો વાપીસ લેશે જો સત્તા પર આવશે તો એવા જયારે ચુકાદો આવ્યો સુપ્રીમ કોર્ટ નો ત્યારે અને ઉપરાંત આ લોકો વોટ જેહાદ કરી આ વખતે પ્રિયંકા વાડરા અને રાહુલ ગાંધી એક મંદિર માં જોવા નહીં મળ્યા મત ઉપર ટકી રહેતા આ રાહુલ ગાંધી અને પ્રિયંકા વાડરાની સેના એ આજે મુસ્લિમો મુસ્લિમોની એકદમ જબરજસ્ત ખુલ્લે આમ ફેવર કરતી જણાય છે અને એટલા માટે એ લોકો હાર અમેરિકા થી પોત પ્રકાશ્યું એમના ટેકનિકલ ગુરુ એને એમ કીધું કે સંપત્તિ અવસાન પામ્યા પછી ભારતીય જનતા પાર્ટી એ એમના કરતા એવા છે આજે વધારે પડતી જમીન કોની પાસે છે વખત કોણ પાસે છે આ વડા એમના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ આજે પણ મળે તા માઇનોરિટી નો અને પોર્ટિક્યુલરિટી નાશ કરવામાં આવે છે ગાય વિરોધ કરે છે ભગવાન ને પૂછ્યું એ લોકો સનાતન ધર્મ નો હવે જવાબ પણ લઈ લો જવાબ પણ લઈ લો એવી વાતો કરી કે જેને લઈને કોંગ્રેસ ક્યાંક તૃષ્ટિકરણ ની રાજનીતિ કરી રહ્યું છે भाई દિલીપભાઈ સૌથી પહેલા તો આ સંજીવભાઈ ઉપર મને ખરેખર ખુબ દયા આવી રહી છે પહેલી વાત બીજી વાત સંજીવભાઈ નું માનસિક સંતુલન ક્યાંક ને ક્યાંક કોરવાઈ ગયું હોય એવું લાગી રહ્યું છે એટલે તમે સંજીવભાઈ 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 પર્સનલ નહીં કરતા દેખાય છે આપણે પાર્ટી ની વાત અથવા મુદ્દાની વાત કરીએ પર્સનલ નથી આ વાત તમારા નેતા રાહુલ ગાંધી નું સંતુલન બગડ્યું છે તમે તો ક્યાં આવતા જ નથી ચિત્રમાં સંજીવભાઈ શું તાલીમ આપે છે સંજીવભાઈ મેં કહ્યું છે જી હર્ષિલભાઈ વાત કરો કે કેમ એવું જે પૂર્વ વડાપ્રધાને કહ્યું હતું કે ક્યાંક માઇનોરિટીનો નો અધિકાર છે સાંભળો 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 સૌથી પહેલા આવા સંજીવભાઈ જેવાને

એટલે સમાજના નામે અને જાતિના નામ ઉપર અત્યારથી મતોનું તૃષ્ટિકરણ અને ધ્રુવી ગુજરાત સંજીવભાઈ ને કેટલા ક્વેશ્ચન્સ પૂછ્યા કે તમે કયા મુદ્દા ઉપર મત માંગવા ગયા પણ ગોર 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 ફરીને હિન્દુ મુસ્લિમ જવાહરલાલ નેહરુ રાહુલ ગાંધી પ્રિયંકા ગાંધી કોઈ મુદ્દાની વાત કરી ના કરી કેમ કારણ કે એમની પાસે મુદ્દા જ નથી આજે જો દેશ ની અંદર કેટલી બેરોજગારી વધી રહી છે આજે તમે જો કે દેશ ની અંદર કેટલી મોંઘવારી વધી ગઈ છે એના ઉપર એમ ચર્ચા ડિસ્કશન નથી કરવું પણ જયારે જયારે એ આવે છે નરેન્દ્રભાઈ ત્યારે ઇમોશનલી વાતો કરવાની મંગળ સૂત્ર ઉપર વાતો કરવાની વાતને ડાયવર્ટ કરીને ભાષણો કરવા એના સિવાય એમને કશું જ દેખાતું નથી હું શાંતિથી સંજીવભાઈ ને સાંભળતો તો એ એમના તમે જેટલા પણ ક્વેશન પૂછ્યા એની અંદર એમને કેટલું બધું જાતિ વિરોધી ઓક્યું છે આ જાહેર જનતા ઉપર કેટલું બધું સમાજનું સુષ્ટિકરણ હું એક મારી પર્ટિક્યુલર ની વાત કરું છું સાહેબ મેં ભારતના ઇતિહાસ ની અંદર સૌથી પહેલીવાર આવું એક ચૂંટણી જોઈ ઇલેક્શન જોયું કે જે જાતિના નામ પર બાબત કેવાય કારણ કે તમે જો ના જેટલા બી લોકશાહી દેશો છે ત્યાં આગળ કોઈ જાતિવાદ કે ધર્મવાદ કે મંદિર મસ્જિદ કે એવા ઉપર મત નથી મગાતા ત્યાં આગળ મત ખાલી ના ખાલી કામ અને વિકાસ ઉપર મગાતા હોય છે માત્ર મંદિર મસ્જીદ પર ચર્ચા ચાલી રહી છે આ લોકસભા બે હાજર ચોવીસ નું જે આ ત્રીજા તબક્કાનું જે મતદાન થયું એના મુદ્દે એક બ્રેક લઈશું બ્રેક બાદ આપણે આ ચર્ચાને આગળ વધારીક